નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI Gujarat. માલપુર તાલુકાના ગોવિંદપુર ગામમાં એક કરુણ ઘટના બની છે. ગોવિંદપુર પ્રાથમિક શાળા પાછળ આવેલા એક ખેતરમાં વીજળીનો તાર તૂટીને પડ્યો હતો, જેના કારણે કરંટ લાગવાથી ત્રણ ભેંસોનું ઘટના સ્થળે જ મોત થયું છે. ગોવિંદપુર ગામના પશુપાલક પ્રતાપભાઈ પાંડોર સવારના સમયે પોતાની ભેંસો ચરાવવા માટે ખેતરમાં ગયા હતા. તે સમયે તૂટેલા વીજ તારના સંપર્કમાં આવતા ત્રણ ભેંસોને કરંટ લાગ્યો અને તેનું મોત થયું. મૃત્યુ પામેલી ભેંસોમાંથી બે ગાભણ હતી અને એક વિયાણ થયેલી હતી. અંદાજે ત્રણ લાખ રૂપિયાની આ ભેંસોના મોતથી પ્રતાપભાઈના પરિવારને મોટો આઘાત લાગ્યો છે. સદનસીબે જે જગ્યાએ આ ઘટના બની ત્યાંથી રોજ શાળાના બાળકો પસાર થતા હોય છે, પરંતુ આજે જાહેર રજા હોવાથી કોઈ બાળક ત્યાંથી પસાર થયું નહોતું, જેના કારણે મોટી દુર્ઘટના થતાં અટકી છે.
આ મને ભેગી લેજો માં. ઓ બાપુ, તમને આ છોડો મારી પે હો બાપા. ઓ બાપુ,
સાહેબ કોઈ કોઈ નીચે લાવવાની નથી છોડતો બેવ.
ઓ બાપુ, મારી એકાદી વાત તો ઘણું સારું થતું તમારું.
આજે પણ તું જોહી લાવવાની બેવ બેવ પેલા હું કરું એ તો સાહેબ તું ઝપી
ઓ બાપા, ઓ માહો,
એમ જોઈ મળવાની.
ઓ મને લેજો બાપા, મારા હાથ કરો બાપુ. ઓ બાપુ, ઓ બાપા, મારા ખૂટા ઉજર થઈ જાય માયો.